ધારી પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, નશાકારક પદાર્થ વેચાણ, ટ્રાફિક ભંગ અને રોમિયોગીરી સામે કડક કાર્યવાહી. ધારી પોલીસે શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ, ટ્રાફિક નિયમન ભંગ અને રોમિયોગીરી અટકાવવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્ય સરકારના જાહેરનામા પાલન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવ મુખ્ય ઉદ્દેશ ગાંજો, rolling paper, smoking, perfect road જેવા નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને તેને લગતી પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાનો હતો. પોલીસે સવારથી જ શહેરમાં બસ સ્ટેશન વિસ્તાર સહિત રસ્તાઓ પર રોમિયોગીરી કરતા શખ્સોના ઝડપી પાડવા માટે કાર્યવાહી કરી હતી. આ ઉપરાંત શહેરમાં ટ્રાફિક સમસ્યાઓ માટે પણ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત ધારી પોલીસ વિભાગ દ્વારા શહેરના વેપારીને ત્યાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક નિયમન ભંગ કરતા વાહનોને પણ ડિટેન કરવામાં આવ્યા હતા. સ્ટોરી બાય સંજયવાડા, ધારી, Maa News.
જે અમરેલી જતી હોય એ બસને તેને વાળવા અંદર જવું જ પડે, બરોબર? હવે રહી વાત જુનાગઢ અથવા તો આમ આ રૂટ ઉપર જતી બસ હોય તો એના માટે એવું છે કે એ સમયે ખાસ કરીને સાંજના સમયે ત્યાં અંદર પ્રાઇવેટ લક્ઝરીવાળા, તમે એકવાર તમે જાતે જોજો, મેં તો રૂબરૂ ત્યાં આગળ 2 કલાક ઊભા રહીને જોયેલું છે. એટલે રાતના સાંજના સમય પછી, બપોરના સમયે, સાંજના સમયે, સવારના સમયે એવું હોય છે કે ત્યાં લક્ઝરી રિક્ષા અને લારીઓ એ રીતે ઊભા હોય છે ને કે બસ આપણી ત્યાં ખાલી મંદિરના બહાર સ્ટોપ કરીએ ને તો પણ ટ્રાફિક થઈ જાય. એટલે એ વાળવાનું બીજું તમે કહો ને વાળવાનું, હવે એ રાઉન્ડ આમ થાય, આ બસ અહીંથી આમ જાય, બરોબર?
અમે બધાને સૂચના આપી દીધી છે.
એના આમ રાઉન્ડ મારી અને વળી પાછું આમ જાય. હવે એના પેસેન્જર ધારો કે એ બસમાં ત્યાં એટલા બધા પેસેન્જર ના હોય એટલે એ રોડે જઈ અને અહીંથી એ મંદિર જે સ્ટોપ જેવું છે ને, મંદિરમાં પેસેન્જર બેઠા હોય એટલે એ ત્યાંથી ચડ ઉતર થાય છે. બાકી આ અમે તો અમલ કાલે કરાવી દઈએ, આમ અંદર જાય ને બહાર આવે. પણ એ ત્યાં લક્ઝરી સાંજના સમયે તો લગભગ 4 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી એટલી બધી લક્ઝરી હોય છે ને કે બસ નહીં પણ બાઇકની અંદર તમારે વાળવું મુશ્કેલ.
જો લક્ઝરી વાળાને સ્ટ્રિક્ટ સૂચના આપી દીધી છે, રિક્ષાવાળાને આપી દીધી છે, લારીવાળાને આપી દીધી છે.
સૂચના આપે નહીં થાય.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.